નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે ફોરેસ્ટ વિભાગ દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં લાયકાત છે તે 10 પાસ, 12 પાસ અથવા તો ગ્રેજ્યુએશન માંગવામાં આવે છે. સાથે સાથે પગાર પણ સારો મળવાપાત્ર રહેશે, જેવો કે 56,000 જેવો તમને પગાર મળવાપાત્ર રહેશે. અને આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર 18 વર્ષથી લઈને 35 વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આ જે ફોરેસ્ટ વિભાગની ભરતી છે તેની ફૂલ ડિટેલ જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની અને આવનાર નવી ભરતીની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું આ ફોરેસ્ટ વિભાગની જે ભરતી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે રિક્વાયરમેન્ટ બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર. અહીં ડિટેલ આપેલી છે તે આપણે બધી ડિટેલ જોવાના છીએ. વેકેન્સીનું નામ છે વન વિભાગ ભરતી 2024. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Indian Council of Forestry Research and Education, એટલે કે ICFRE દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો લોઅર ડિવિઝન ક્લાર્ક એટલે કે LDCની ભરતી થવાની છે. ત્યારબાદ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એટલે કે MTSની ભરતી થવાની છે. ત્યારબાદ નીચે પણ ઘણી જગ્યાઓ જે આપેલી છે તેમાં ભરતી થવાની છે, જેવી કે ટેકનિશિયન, ત્યારબાદ ટેકનિકલ આસિસ્ટન્ટ, એમ ટોટલ કુલ મળીને 16 જગ્યાઓ પર ભરતી થવાની છે. ત્યારબાદ આપણે વિડીયોમાં આગળ જોઈએ તો આ ભરતી માટે તમારે એપ્લાય છે તે ઓનલાઈન કરવાનું રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલરીની વાત કરીએ તો 18,000થી લઈને 65,000 સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 35 વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારે રાઇટન એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ તમારી સ્કિલ્સ ટેસ્ટ કરવામાં આવશે અને છેલ્લે તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10 પાસ, 12 પાસ અથવા તો ગ્રેજ્યુએશન તમારી પાસે કમ્પ્લીટ કરેલું હોય તો પણ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. હવે વાત કરીએ કે આ ભરતી માટે તમે એપ્લાય કેવી રીતે કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, તેના પર ક્લિક કરશો એટલે તમે આની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર પહોંચી જશો અને ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આપણે આ ફોરેસ્ટની વેબસાઇટ ઉપર જઈને સમજીશું કે કઈ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો તે પહેલાં આપણે જાણી લઈએ કે અગત્યની તારીખ કઈ છે. તો starting date for apply already started, અત્યારે શરૂ થઈ ગયેલી છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો 30 નવેમ્બર 2024 એ લાસ્ટ ડેટ છે. અગત્યની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે, તેના પર ક્લિક કરીને તમે તે વેબસાઇટ ઉપર જઈ શકો છો. તો હવે આપણે તેની વેબસાઇટ ઉપર જઈશું અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છે વન વિભાગની જે ભરતી છે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર અહીં તમને જોવા મળશે. અહીં રિક્વાયરમેન્ટ તમને જોવા મળશે. ઘણી બધી રિક્વાયરમેન્ટ ઉપર ભરતી થવાની છે, જે તમે અહીં જોઈ શકો છો. આપણે આ ભરતીની વાત કરી રહ્યા છીએ જે પહેલી નંબર ઉપર છે તેમાં તમે અહીં જોઈ શકો છો, લાસ્ટ ડેટ અહીં આપેલી છે 30/11/2024 સુધી તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ અહીં ઘણી બધી બીજી પણ ભરતીઓ આપવામાં આવી છે, તે પણ તમે જોઈ ચેક કરી શકો છો. જે પણ તમને લાગુ પડતી હોય તેમાં તમે આ પીડીએફ ડાઉનલોડ કરીને બધી માહિતી છે તે પણ તમે મેળવી શકો છો. તો મિત્રો, અહીં ઘણી બધી ભરતીઓ છે તે આપવામાં આવેલી છે. અહીં સુધી તમને જોવા મળશે, જેવી કે આ ત્રણ ભરતીઓ છે તે તમને લાગુ પડશે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.